આપણે હોળીની ઉજવણી શરૂ કરી દીધી છે. આપણે આને બગાડી દીધી છે.
હેપી હોલી.
મારું માથું મયડી નાખે તમે.
Happy Holi Bharatji.
Happy Holi.
આમ જ હોય, આમ જ હોય, આમ જ રમાય હોળી, આમ જ રમાય એમ.
મેરે ભાઈ, હેપી હોલી.
એ આવી ગયા, બરાબર છે, બરાબર છે.
આ તો જો કાળા તડકે કોકના ઘરે ચોરની જેમ ચડે છે. ગુલાલ આમ જો.
Hello friend, good afternoon and જય ભવાની. કેમ છો બધા? તો આજના અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે જો આપણે કાલે બહુ મોડા ઉતા હતા, તો આપણે સવારમાં જાગવામાં બપોર પાડી દીધા અને આપણે ડાયરેક્ટ જો દીવાબત્તી કરી ડાયરેક્ટ આપણે હવે બપોરનું જમવાનું જ છે. તો જમવાનું પણ રેડી છે, ખાલી આપણે રેડી નહોતા, હવે રેડી થઈ ગયા છીએ. તો ચાલો જમી લઈએ આપણે. તો બધા જમવા બેસી ગયા છે. જો. ગુડ મોર્નિંગ નહીં, ગુડ આફ્ટરનૂન બેટા. મોર્નિંગ મારે થયું છે, કેમ કે હજી હું જાગ્યો જ છું. તો જો સૂકી ભાજી છે, ભૂંગળા છે, એટલે ભૂંગળા બટેટા કર્યા છે આપણે, અને મઠ્ઠો છે, તો એમાં માખીઓ આંટો મારે છે, અને રોટી છે અને પાતરા છે. તો ચાલો તમે જમવા અને મને છાશ આપો. હા, દીગુ બતાવું, લ્યો દીગુ. હા દીગુ, અલે વાહ, જો દીગુભાઈ ખાય છે. ઓ ભાઈ, હાય સુતુબેન, હાય. હાલો જમવા બેસી જાઓ બધા, જમવા હાલો. હું મઠો ખાવા, મઠો. એ છાશ આપજો બેટા મને. ઓકે, તો જો આપણે હોળીની ઉજવણી શરૂ કરી દીધી છે. આપણે આને બગાડી દીધી છે.
Happy Holi.
મારું માથું મયડી નાખે તમે.
Happy Holi Bharatji.
Happy Holi.
Happy Holi Janaki ભાભી. પાણી લાવ્યો? ભાઈ, હું લેતા આવું થોડુંક પાણી.
તો આપણે હેપી હોલી. અય આને આને સોન્ટુને કહી દો. શું તો, શું તો? હેપી હોલી બેટા, હેપી હોલી, હેપી હોલી મમ્મા.
और बच्चे हैप्पी होली।
હેપી હોલી.
बड़े भाई, हैप्पी होली, हैप्पी होली।
કંટુને હેપી હોલી કરવાની છે. અલે વાહ, હેપી હોલી, વાહ. હા, બોલાને બગાડ્યો હો ભાઈ ભાઈ. હા, ગલાલ ગલાલ, આ દાલે આ દાલે ગલાલ.
મને તો આવડે થોડું.
હાલો, અમારે મોટા નહીં જો. હેપી હોલી. ઈ બહુ વાગે હો ભાઈ, ઈ colour.
Happy Holi, happy Holi.
Happy Holi.
આમ જ હોય, આમ જ હોય, આમ જ રમાય હોળી, આમ જ રમાય એમ.
ભીનું ન કરાય, ભીનું ન કરાય.
Happy Holi, happy Holi.
Happy Holi.
Happy Holi Janaki ભાભી, હેપી હોલી.
Happy Holi.
કાનાને હેપી હોલી કરી દો.
મેરે ભાઈ, હેપી હોલી, હેપી હોલી.
એ આઈ ગયા, બરાબર છે, બરાબર છે.
ક્યારની શક્તિ છે?
આ ખોલેલું છે. આઈ ગયા, આઈ ગયા, આઈ ગયા, આઈ ગયા. ઓહો, बहुत अच्छी, बहुत अच्छी सूरत लग रही है बुढ़िया की। यहाँ यहाँ इस बुढ़िया को दिखाओ भाई, इसका मुंह देखो।
કલર નથી, ગુલાલ છે. હોલી મોટા.
Happy Holi Toto, happy Holi, happy Holi.
એ દીકો, અલે વાહ, એ અલે વાહ, હેપી હોલી. અલે વાહ, જેલો જેલો.
ચડ્ડી પહેરાવાનું કીધું તું મેં.
તો જો આપણે ભાવ ભાભીને એને બગાડવા આવ્યા છીએ અને દરવાજો બંધ છે. આપણે એવું લાગે વંડી બંડી ઠીકવી પડશે.
વંડી ઠેકી લ્યો ને, એક કામ કરો. આ તો જો કાળા તડકે કોકના ઘરે ચોરની જેમ ચડે છે. ગુલાલ કે આમ જો, આ ભલા ઘરે કોઈ હોય જ નહીં તો પોપટ થાય હો બધાનું. ઈ બે તો જો.
શરૂ.
પકડો પકડો, અલા પકડો. જો આ લોકો જાય છે તો પકડવા.
આપણે દરવાજો ખોલી નાખ્યો છે.
દરવાજો ખોલી નાખ્યો છે ને આ લોકો બગાડવા આવી ગયા છે. જો આ બધા છે.
Happy Holi.
તુલસીભાઈ.
Happy Holi બેટા.
ના ના.
હા, હેપી હોલી.
તૂટી ગયો કલર.
અમને ખબર હતી તમે અંદરથી બંધ કરીને દે છો સીધા ઠેકી લીધું.
અય, તને વધારે પડતું લગાડ્યું હો.
હોલી.
માર બેન રાઈટ નહીં પાછો, એટલે મારે વધારે ભાવ હોય કે નહીં એને બરાબર છે. તો જો આપણે હોળી રમી લીધી છે અને આ બધું રમણ ભમણ કર્યું હતું, તો અમારે ભરતસિંહ ને ભોલુરામ ને ધોવા મંડાઈ પડ્યા છે અને અમારે વિજયભાઈ તાતા થૈયા કરે છે. હું કેવા બોલો તો ભરત, ભરત કે
તૈયાર કરું છું, સાસુની ઘડાવું છું, જાઓ કાવરબેન, કાલ સવારે આવું છું.
ઈ એક બે ઓલે જાહે.
એમ નહીં થાય, એક બે. આપણે અંધારું થઈ ગયું છે અને ભોલાભાઈ કે આપણે એકાદું સારું મૂવી ડાઉનલોડ કરીએ, તો ભોલાભાઈ મૂવી ડાઉનલોડ કરે છે. અને અમારે સુતુબેન ને એન કાકી ને અમારે બહુલું ને બધા હિંચકા ખાય છે અને અંધારું થઈ ગયું છે. આપણે રસોઈ બસોઈની તૈયારી કરવાની છે મેડમ.
એવું છે ભરત, હોળી રમી, પછી પાછા ગાભા બાબા ધોયા, બધું સારું કર્યું, થાકી થઈ ગયા હતા.
હા. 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 હા.
પછી પાછું એકાદું મૂવી જોયું અને પાછા આપણે નગર ચર્ચામાં નીકળી ગયા હતા.
હા. હા.
નગર ચર્ચા કરીને આવી ગયા.
હા.
અને હવે હાલની રસોઈ બનાવવાની તૈયારી કરી છે.
હા.
એમાં એવું છે, બધું પડ્યું છે એટલે આપણે ખાલી દાળ ભાત જ બનાવવાના છે.
ઓકે, તો આપણે હાલ છે બરાબર. દાળ તેદી રેખી બનાવજે. કેદી ઓલા ઢોસામાં બનાવી હતી, ખબર છે?
ઓકે.
યાદ આયા?
આયા આયા.
હા.
હું કર્યું વિજયભાઈ?
હે, ઢોસા બનાવવા છે તમારે? હા, ઓકે ઓકે. આ પેલા લોઢી લાવવી પડશે ને ઢોસાની. હા. અય, હવે આવો ને એટલે ઢોસાની લોઢી, ઢોસી, હું ઢોસાની લોઢી લેતા આવજો. ભોલાભાઈને કહેતા નહીં, ને કે ઈ અત્યારે જઈને લોઢી લઈ આવશે હો, ઢોસાની શિહોર જઈને.
અભી અભી.
અભી.
અભી જાઓ અભી.
અભી કરકે દેતા હું, એમ નહીં, અભી જાઓ ને અભી કરકે દેતા હું.
જરૂર હોય ત્યારે મને કહેજો, અર્જન્ટમાં હોય એટલે હું અડધી કલાકમાં તમારી પાસે પહોંચાડી દઉં.
વગાડી દે.
તો જો આપણે રસોઈ બની ગઈ છે અને એમાં એવું છે કે આપણે બપોરના શાક એન્ડ રોટલી બધું પડ્યું હતું, તો અત્યારે આપણે દાળને ભાત જ બનાવ્યા છે. અને ભરતને ખબર નહીં, એમ કહે છે કે મને અહીંયા કંટાળો આવે છે. કેમ કંટાળો આવે છે ભરત? લે બોલો. અને આપણે જો બધા બપોર મૂવી જોતા હતા તો ખાટલા અને બેડ ઉપર બ્લેન્કેટ ને આયા એક ખાટલો અને બધું આડે ને ધડ છે ને. જો આપણે રાત્રે મૂવી જોવાનું છે નહીં, છાવા મૂવી જોવાનું છે આપણે રાત્રે. અને બપોર આપણે કયું જોયું ભરત?
હા, ઓલી મેરી હસબન્ડ કી વાઈફ.
મેરે હસબન્ડ કી વાઈફ એવું કંઈક મૂવી હતું, અર્જુન કપૂરનું અને રકુલપ્રીત રકુલપ્રીત સિંહનું.
રકુલપ્રીત.
તો મૂવી સરસ હતું. તો હવે અત્યારે ઓલી કંઈ કંઈ નામ છે, ભૂલાઈ ગયું.
ઓલી હિરોઈન હતી.
હવે રાત્રે આપણે છાવા મૂવી જોવાનું છે અને દાળ ભાત આપણે રેડી કરીને આવ્યા છીએ અને તમને જમવા માટે બોલાવવા આવી છું, તો ચાલો જમવા. બધા શું કરે છે? તો જયવર્ધન અમારે રમે છે. એ જયલુ, હાય દીકુ, હું કરે છે બાવ બાવ, હું કરે છે માલો દીકો?
એને જોજો હો, જોજો સમજો.
તો જેવા જોઈએ એવા દાંત નો આવ્યા. હા, લો આવ્યું. હું નથી તેડવાની. ના ના ઓ નહીં નહીં, મોબાઈલ નહીં મળે. અત્યારથીનું મોબાઈલનું રશિયું થવાનું છે. હે દીકુ, અત્યારથીનું મોબાઈલનું રશિયું થવાનું છે. અશુતુબેન, હાલો જમવા બટા, હાલો હાલો દીકુ, મમ્મમ ખાવા હાલો બટા. ના ના, વાળા ઊભો રે. ના ના. હા, હાલો એ હાલો બધા. શું થયું દયા?
ओके, मैं कहाँ बैठूंगी? सिर पे बैठ जाऊं? सच्ची में बैठ जाऊंगी मैं तेरे सिर पे? તો જો અત્યારે વાગી ગયા છે રાતના 12 ને આપણે જસ્ટ મૂવી પૂરું કર્યું, કારણ કે આજે આપણે ફટાફટ ચાલુ કરી દીધું હતું, કારણ કે આપણે કાલનો એટલો ઉજાગરો છે ને, કારણ કે કાલ આપણે 5 વાગ્યા સુધી બધા જાગતા હતા, એટલે સખતની આજે આપણને હમે હાનમાં ઊંઘ આવે છે. અને આજે રમી રમીને થાકી ગયા. આજે આપણે બે વાર તો નાહ્યા, એટલે વધારે નાહીએ ને એટલે ફટ મસ્ત ઊંઘ આવે. હજી બહાર બધા બેઠા છે, મેં તમે બધાને બેસવું હોય તો બેસો, પણ મને હવે ઊંઘ આવે છે એટલે મારે સૂઈ જવું છે. નહીં શું તું બેન? તને કેવી ઊંઘ આવે છે? તો હાલો હવે તો સૂઈ જા. તો ફટાફટ હવે આપણે સૂઈ જઈએ. તો આજના વ્લોગને હવે એન્ડ આપી દઈએ. તો અમારો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી કહેજો. ફેસબુકમાં અમારા વિડીયો જોતા હોય તો પેજને ફોલો કરી દેજો. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જય ભવાની, good night, sweet dreams, take care. જલ્દીથી મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય.